તો નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. અને આજે એક આપણા મિત્ર સુરતથી આવ્યા અને ત્યાંના આપણે એક સબસ્ક્રાઈબર છે, તેને મને નામ દેવાની ના પાડી અને એને મને પૂછ્યું હતું તમને અહીંયા સુરતની કઈ વસ્તુ ભાવે, તો મેં એને એક સજેશન આપ્યું હતું કે ભાઈ મેં ખાવસા પણ અહીંયા હું આવીને ખાઉં છું, હું રસાવાળા ખમણ પણ ખાઉં છું અને જે ટકાભાઈની ભેળ આવે છે તે પણ ખાઉં છું. તો એને મારા માટે સ્પેશિયલ પાર્સલ મોકલાવ્યું છે. ક્વોન્ટિટી ઘણી હતી પણ મેં ખાલી બતાવવા હાટુ થોડીક ઓછી લઈને આવ્યો છું, બાકી મેં ઘેરે થોડીક બધાને ટેસ્ટ કરાવી હતી. તો આજે ટકાભાઈની ભેળ કહેવાય છે તે છે. જો આની અંદર સિંગ, સેવ અને ત્યાંનું જે છવ્વાણું નાખવામાં આવે છે તે છે. હવે ખાલી તમને બતાવી દઉં કે આ મને આટલી બધી ભાવે તેની વાત ન પૂછો. હવે આપણે અંદર ડુંગળી તો અહીંયા પાર્સલમાં ખરાબ થઈ જાય એટલે હું ડુંગળી અહીંથી નાખું છું અલગથી એકદમ. ત્યાં લીલા કાંદા નાખે છે, આપણે અત્યારે લીલા તો આ હું રાતે અગિયાર વાગે ખાઉં છું. આજે રાતે નવ સાડા નવે આ પાર્સલ મળી ગયું હતું આપણને. તો હવે કાંદા આપણે નાખી દઈએ. આ રીતે આપણે એકદમ જે ટકાવાઈ એકદમ ઝીણા જે કાંદા મોળે તે રીતે જ આપણે મોળવા છે. અને બધા કાંદા એક નંગ આપણે નાખી દેવાના છે આ ભેળની અંદર. તો આપણે કાંદા નાખી દીધા છે. આ ચટણી છે મેં ફ્રીજમાં મૂકી દીધી છે, ફૂલ ઠંડી છે. અને તમે કાંઈ પણ જગ્યાએ લઈ શકો લઈ શકો લઈ જઈ શકો. અને ખાસ આ ચટણીમાં મેન મોનોપોલી છે ને આ આ ભેળની, તો આ ચટણીમાં છે. આમાં લસણ ને મીઠી ચટણી આવે છે. હવે આપણે મિક્સ કરીએ તો બતાવીએ તમને. તો હવે આપણે આ ડુંગળી નાખી તેને પણ મિક્સ કરી દઈએ. અને આની અંદર બીજું કંઈ આવતું જ નથી, બધું ભેળવેલું કમ્પ્લીટ જ આવે. ખાલી તમારે જ્યારે ખાવું હોય ત્યારે ચટણી નાખી દેવાની અને ચટણી પછી તમે ફ્રીજમાં મૂકી દો તો તમારે બે ચાર દિવસ રાખ્યું હોય તો સારી રહેશે. તો આપણે ડુંગળી મિક્સ કરી દીધી અને સ્પેશિયલ આ ટકાભાઈની ભેળ અને આ ચટણી આવી ગઈ એકદમ ગ્રીન લસણવાળી અને તીખી. અમે મિક્સ એ એ ભાઈ જે આપણા સબસ્ક્રાઈબર છે ને મિક્સ કરાવી દીધી બધી. અને આપણે હવે ચટણી નાખી દીધી ગ્રીન. આની અંદર લસણ, પુદીના અને મરચાંની પેસ્ટ આવે છે ચટણીમાં.
અને મને આમથી જે ભરપૂર ચટણી હોય તો આ ભેળ ખાવાની જે મજા છે, ઓરિજિનલ ટકાભાઈની ભેળ હવે આપણે અહીંયા ખાઈ રહ્યા છીએ. તો મિક્સ થઈ ગઈ છે, જુઓ તમે. અને રાત્રિના સાડા અગિયાર થઈ ગયા છે અને સાડા અગિયારે આપણે આ ભેળ ખાઈ રહ્યા છીએ. સામે આપણા ભાવનગરની આન બાન શાન એવા બટેટા બની રહ્યા છે, જોઈ શકો છો તમે. આપણો ચૂલો જગતો છે અને અહીંયા મેં ભેળ પણ તૈયાર કરી રાખી છે, તો એનો લાવો આપણે લઈએ. તો ભેળ આપણી કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આપણે ડીશ ભરીએ. તો હવે આપણે ટકાભાઈની ભેળ એકદમ કમ્પ્લીટ જોઈ લો. અને આ મજા કાઠિયાવાડ. થોડીક ચટણી મને વધારે જામે છે એટલે હું એક્સ્ટ્રા થોડીક નાખું છું. અને હવે હું ટેસ્ટિંગ કરું છું ભાઈ. મોઢામાંથી પાણી ઉઈ જાય, જલસો પડી જાય મિત્રો. જે આ ભેળ છે ને, આમ જો નજીક આવો, અને અંદર બીજું કાંઈ છે નહીં, સિંગ છે, સેવ છે અને મમરા છે. બાકી જે કાંઈ મોનોપોલી છે ચટણીમાં છે. જે એમાં લસણનો ટેસ્ટ આવે છે, તીખો પણ ફ્લેવર આવે છે, પુદીનાનો પણ ટેસ્ટ આવી રહ્યો છે. ટકાભાઈની ભેળ એકદમ ટકાટક છે. આ હું ખાવ ત્યાં મારા બટેટા બની જાય છે, પછી એનો પણ લાવો લેવાનો. આજે મિત્રએ આપણને આ ભેળ મેકલી છે, તેને મારી તરફથી એક વસ્તુ સિક્રેટ જાહે જ તે, પણ એને મને નામ દેવાની ના પાડી હતી. એ ભાઈ અમરેલીના છે અને ખૂબ સરસ રીતે મને આ ભેળનું પાર્સલ મોકલ્યું. અહીંયા ઓલરેડી ભેળનું પાર્સલ ભોગી ગયો છું અને તમારો ખૂબ ખૂબ આભાર. તમે નામ દેવા ના પાડી છતાં હું અમરેલીના છે એમ તો હું કહું છું. અને ભાવનગર તરફથી હું કંઈક તમને પ્રેમ મોકલું તેમ મને એડ્રેસ નાખજો, હું વીડિયો તો મેકું જ છું. અને જો મિત્રો તમને વીડિયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તમારા સિટીમાં કાંઈ એવી કંઈક વાનગી હોય તો મને ખાલી મેસેજમાં કહેજો કે આ વસ્તુઓ મળે છે અને સારી મળે છે, તો હું ટેસ્ટ કરવા જરૂર પહોંચીશ ત્યાં. ચાલો ત્યારે ફરી મળશું નવા વિડીયોમાં. જય ભારત, જય હિન્દ.